પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીપીસીબીની કાર્યવાહી છતાં પ્રદૂષણ ઓકતા ઉદ્યોગોને નથી લાગતો ડર. ઝઘડિયાની ડીસીએમ કંપનીને પ્રદૂષણ ફેલાવવા બદલ અપાઈ જીપીસીબી દ્વારા નોટિસ અને ઝઘડિયા નોટિફાઈડ અને જીપીસીબી દ્વારા લેવાયા સેમ્પલો ક્લોઝર અપાશે. વરસાદની શરૂઆત થતાં જ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક એકમો બેફામ બન્યા છે. છેલ્લા અડતાલીસ કલાકમાં સતત વરસી રહેલા વરસાદ વચ્ચે દહેજ, અંકલેશ્વર, સાયખા, પાનોલી જીઆઈડીસીમાં આવેલ કંપનીઓ દ્વારા પ્રદૂષિત પાણી જાહેરમાં છોડાયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. બાકાત રહેલી ઝઘડિયા જીઆઈડીસીની ખોટ ડીસીએમ શ્રીરામ લિમિટેડે પૂરી કરી છે. છેલ્લા ત્રણ દિવસથી ડીસીએમ કંપની દ્વારા જળ અને હવા પ્રદૂષણ ફેલાવી માનવજાતિ અને જાનવરો માટે ખતરો ઊભો કર્યો હોવાના આક્ષેપ સ્થાનિક આગેવાનો લગાવી રહ્યા છે. સાથે જીપીસીબી સેમ્પલ લઈ જાય છે પણ પછી કંઈ થતું નથી તેવા આરોપો પણ લાગી રહ્યા છે. મેઘરાજાના આગમન સાથે પ્રદૂષણ માફિયાઓએ પોત પ્રકાશ્યું છે. છેલ્લા બે દિવસમાં ઉદ્યોગો દ્વારા જાહેરમાં રંગીન પ્રદૂષિત કેમિકલયુક્ત પાણી છોડવાના દાખલા સામે આવ્યા છે. ઝઘડિયા જીઆઈડીસીની કરતૂતો સામે આવી છે. રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદના જિલ્લા પ્રમુખ ધર્મેશભાઈ વસાવાએ ભારે આક્રોશ સાથે પોતાની વેદના ઠાલવી કહ્યું છે કે ઝઘડિયા જીઆઈડીસીની આસપાસ આદિવાસી વસ્તી આવેલી છે. તેમને મરવા છોડી દીધા હોય તેમને તેમને જળ, જંગલ અને જમીન પ્રદૂષિત કરવા કંપનીઓ બેફામ રીતે પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. ઝઘડિયા જીઆઈડીસીમાં છેલ્લા બે દિવસથી કાળા કલરનું પ્રદૂષિત પાણી વરસાદી કાસમાં વહી રહ્યું હતું. કોઈ કંપની છેલ્લા બે દિવસથી કાળા કલરનું પ્રદૂષિત પાણી છોડી રહી હોય, ક્યાંથી આ પાણી આવી રહ્યું છે તે તપાસ કરતા વરસાદી કાસનું વહેણ તપાસ કરતા કાળું પાણી ડીસીએમ કંપનીને ગટર લાઇનમાંથી આવવાનું ફલિત થયું હતું. જીપીસીબી અને નોટિફાઈડ એરિયાને જાણ કરીએ તો સેમ્પલ લઈ જાય છે પણ પછી કંઈ થતું નથી. સેમ્પલના નામે સેટિંગ થતું હોય અને કંપની તેમજ જીપીસીબીની મિલીભગત હોવાનું લાગી રહ્યું છે તેવો આક્ષેપ ધર્મેશભાઈ વસાવાએ કર્યા છે. અમારી જેવા વ્યક્તિ કોઈ સાચા પત્રકારને બોલાવે તો પોલીસને આગળ કરવામાં આવે છે અને અમારો અવાજ દબાવવામાં આવે છે. કંપનીઓ દ્વારા ફેલાવવામાં આવતા પ્રદૂષણના કારણે આસપાસના લોકોને હૃદયની, કિડનીની તકલીફ ઊભી થાય છે. મહિલાઓને ગર્ભધારણ કરવામાં તકલીફ ઊભી થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે નામ બળે ઓર દર્શન ખોટેની ઉક્તિ અનુસાર સીએસઆર કરી સસ્તી પ્રસિદ્ધિ કરતી ડીસીએમ કંપનીના પ્રદૂષણના મામલામાં પોતાની નૈતિકતા અભરાઈએ ચડાવી દીધી છે. એવામાં જીપીસીબીએ વધુ કડક બની જે પણ કંપની પ્રદૂષણના મામલામાં ગંભીર ન હોય તેમની સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ, નહીં તો હવે જીપીસીબીની શાખ સામે પણ સવાલ ઉઠશે. રિપોર્ટર વિરલ ગોહિલ.
હું ધર્મેશભાઈ વસાવા, રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ભરૂચ જિલ્લા પ્રમુખ. અને આજે જે ઝઘડિયા જીઆઈડીસીમાં જે આ મીડિયા મારફતે અમારે જે આ ઇન્ટરવ્યૂ આપવું પડે એનું કારણ એ છે કે ઝઘડિયા જીઆઈડીસી અહીંયા જે ડીસીએમ કંપની છે, ડીસીએમ કંપની, એ ડીસીએમ કંપની એટલી ડેન્જર કંપની છે કે ચોમાસાનો વરસાદનો લાભ લાભ જોઈને એ ગામડોની અંદર એ કોઈ એ સમય આવીને એવા સમયે આ લોકો કેમિકલવાળી પાણી અહીં ગાડી છોડે છે. આપ દિવાલની અંદર જોઈ રહ્યા છો, જો આ કેમિકલવાળું પાણી પાણી દેખાય જ છે દિવાલ સાથે કાળું એકદમ, ને આ સાઈડ વ્હાઈટ વ્હાઈટ છે. એટલે આ ચોખ્ખું સાબિત થાય છે કે ડીસીએમ વાળા એ એ ડીસીએમ કંપનીવાળા જે છે એ ડીસીએમ કંપનીવાળા એ જેઆઈએ અને જેઆઈએ અને બીજા લોકો બી એના સેમ્પલ લઈ ગયા છે. અને આ દેખાય છે જો ઉપર હવાની અંદર, આ હવામાં આ લોકો એ એ જોઈને હવા પણ બગાડે છે અને પાણીનો ને પાણીને પણ બગાડે છે. ને અહીંથી આ આ જે કાસ્ટ જાય, પાણીની કાસ્ટ, એ કેટલા ગામોની અંદર આ પાણીનું કાસ્ટ જાય છે એ જીઆઈને બી ખબર છે અને બીજા અધિકારીઓને બી ખબર છે. તો આ લોકોએ આદિવાસીઓને જીવા દેવા છે કે નહીં? અમારે તો પર્યાવરણને બચાવવાનું છે, પર્યાવરણને. અમારા મૂંગા જાનવરો ક્યાં જશે, અમે ક્યાં જઈશું? એટલે એનું અમને બહુ એનો અમને ડર છે, કેમ કે આ મણિપુર જેવા કરવા માગે છે. મણિપુર જેવું મણિપુરની અંદર પણ ઘટિયા ઘટના આવી બની હતી. ત્યાં મણિપુરની અંદર લિગ્નાઇટ ખોદવાના બહાને અમારા આદિવાસીઓને, કુકી આદિવાસીઓને ત્યાં પણ મરાવી નાખ્યા. અને અહીંયા પણ અહીં સેમ્પલ પણ અહીંથી લઈ ગયા છે. સેમ્પલ અહીંથી નોટિફાય એરિયા અને જીપીસીબી વાળા જીપીસીબી વાળા પણ અહીંથી સેમ્પલ લઈ ગયા અને જેઆઈ વાળા બી સેમ્પલ લઈ ગયા, પણ એનો નિરાકરણ આવતો નથી. એનું કારણ એ છે કે આ લોકો મળેલા છે કે કેમ? એક પૈસાનો તોડબાજ છે કે શું છે? આદિવાસીઓના સાચા અહીં ગાડી જે બીજા છે ભડવા દલાલો અને અમારા બીજા બીજી કાસ્ટના સમાજના લોકો એ ભડવા દલાલો છે. આદિવાસીની કોઈને કંઈ પડેલી નથી. ને આવા જો પત્રકારો, સાચા પત્રકારો આવે એને બીજા લોકો જે બહારના લોકો છે એ લોકો એને પત્રકાર લોકોને દબાવવા આવે છે. એટલે એવું ચાલે નહીં. અને પોલીસને પણ આગળ કરે છે આ લોકો. જે અમારા જે અમારા જેવા લોકો આગળ બોલે તે લોકોને દબાવવાનો પ્રયાસ કરે છે, પણ અમે આવું ચાલવા દેવાના નથી. અમે સરકારને પણ ધ્યાન દોરે છે કે આવા ગુંડા તત્વોવાળા, આવી કંપનીઓવાળા, જેવી ડીસીએમ જેવા લોકો, એ લોકો અહીંયા આવી કંપનીઓ બંધ કરી દેવી જોઈએ ને જે વતનના એ લોકો હોય એ ગામમાંથી કંપની સ્થાપિત કરવી જોઈએ. અમારા લોકોને પાણી અત્યારે બી હાલમાં પીવાનું પાણી મળતું નથી, એટલે ને અમારા બાળકો એ ક્યાં જશે, કુપોષિત થઈ જવાના છે એવો અમને ડર છે. કાલે ઉઠીને એ બાળકો ને એ એ બાળકીઓ કાલે ઉઠીને ગર્ભવતી બી ના બની શકે અને બહુ મોટો કિડનીને અસર પડે, આંખને અસર પડે અને સ્વાસ્થ્યને નુકસાન થાય, એટલી મોટી ડેન્જર આ કેમિકલ છોડે છે. એટલે આ લોકોને કંપનીઓ બંધ કરાવો અને તાત્કાલિક ધોરણે ના બંધ થાય તો ટૂંક સમયની અંદર અમે અહીંયા ધરણા પ્રદર્શન પણ કરવાના છીએ, એવી મારી આ સરકારને ચેતવણી છે અને આ ડીસીએમ વાળાને પણ ચેતવણી છે. આ બંધ કરી દેવો જોઈએ તાત્કાલિક તાત્કાલિક ધોરણે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.